એક ભાઈ કન્યા જોવા ગયા ને, કન્યાની માએ કીધું એ કે બેટા આ છોકરો પસંદ કરતી ને ત્યાં કેમ? ત્યાં કે આ તો મને જોવા આવ્યો હતો. હા, ખરેખર તમે બધા જવાનો ભાગશાળી છો, જોવા જઈ શકો છો. પસંદગી મેળા હાલે છે હવે. હું નાયત આગળ વધી છે, ભાગશાળી છો. વડીલોને પૂછો, નાનપણમાં બધું હકપણ ને બધું થઈ જતું, જોવાનો પ્રોગ્રામ જ નહોતો. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલોરાણી ભાઈ છે. હા, હવે તારું ગામડામાં જોવાનું ચાલુ થઈ ગયો. હા, એક જણો જોવા ગયો, એટલે ગામડાની ભોળી દીકરી બિચારી રૂમમાં બેઠેલી, છોકરીને બાપાએ, છોકરો ને છોકરાના બાપા આવ્યા એટલે એ બે વડીલો બેઠા ને છોકરાને કીધું કે જા બેટા રૂમમાં જા, વાતચીત કરજો મારો દીકરો, જાઓ. તે ઓલો રૂમમાં ગયો, જાણે આમ વાડામાં બકરું જાય એમ. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે, વહેલા વૈયા ગયા એ બધા ખોટમાં છે. હવે તમે જુઓ ટેમ છે ને બધાને, તો એ મોજ કરો ને ભલા માણા, આપણી પાસે ટેમ ટુ ટેમ જ છે. હા, કારણ કે તમે કેદી હાથમાં આવો પછી શું ખબર. હા, બરોબર ને વીડિયાવાળા ભાઈ? હા, સરસ ઉતારો છો, પોતાનું પોતાનું કારક ઉતારો કે નહીં? ઘડીક આપણે અહીં મારી પાસે હામાં આવી આવો તો કોકને કહેવા થાય કે પ્રોગ્રામમાં બેઠા હતા, એવું વી આવવાનું હોય, મૂકીને પાછા અહીં વી આવવાનું, આમ ગોઠવી અહીંયા એટલે બે આવી. હા, વયા વયો. આ માને નહીં, આખો સ્ટાફ અપ લખણો છે. સારા મિત્રો છે બધા, તો જ કહેવાય ને, નકર તો એ ઘોડી હોતા ટેજમાંથી ન આવે. સારા છે ના, માઇક વાળો બહુ સારો છે, એ કાંઈ કરે નહીં, આપણે કંઈક આપો આપો તો દાંત જ કાઢી નાખે. કેવા ડાયા છે, આમ ઘેરે આવા જ ડાયા રહ્યો કે આમ જ બેહો? સરસ. શું વાત કરતા હતા આપણે? કેટલે પગ્યા હતા આપણે? રૂમ સુધી પગ્યા હતા. એટલે ઓલો ઓરડામાં ગયો, ઓલી બિચારી ગામડાની આમ નહીં ભાઈ, બિચારી ભોળી દીકરી. તો ઓલો છોકરો જે આમ અંદર આવ્યો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો.
હે ભાઈ તમે કેટલા બેન ભાઈ? કે બે ભાઈ ને એક બેન હતા, આજથી બે બેન ને બે ભાઈ. ઘા બધીને બારો. તેને બાપાને કીધું કા બેટા રેડી? કે હા બાપા રેડી, તમારે એક બેન દીકરી વધી ને મારે એક બેન વધી. ન ભાવે એ ધંધો ન કરાય. અને એમાંય જે આમ તાજા તાજા આમ જોવાઈ ગયા ને એ આમ છોકરી છોકરો બેઠા હોય ને એ ત્રાહી નજરે જોવા જેવું હોય, એવા બેઠા હોય. ઓલો એવડે એમ ડાયો ડમરો થઈને આમ તારે શરમ રખાય, આમ હી હી ન કરાય એમ તરત. અને સામે એમ જ હોય. અને એમાં અત્યારે તો પહેલાં તો એવું હતું કે છોકરી છોકરાના સંબંધ થઈ જાય પછી પ્રસંગોપાત ઘરેણાં મોકલતા, પેરામણી મોકલે, અમુક એના હારડો કે. અત્યારે એવું કાંઈ નહીં, વ્યવહાર થઈ જાય, મારા દીકરા હામ હામાં મોબાઈલ લઈ લે. આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો, હુઈ ગયો ન હોય, ગોદડા હોફટ મેસેજ જતા હોય. એવા બગડ્યા છે. હા હા, કાંઈ શું કરવું હવે, કેવું કરે કા? પણ એટલું કહું કે એ તમે સંબંધ કર્યો હોય ને ત્યારે જે ફોનમાં વાત કરતા હો એ આખી જિંદગી એવો જ ભાવ રાખજો. ફોન કરે વાયડ આડો વીયો ગયો હોય ન્યાલી ફોન કરે, હાલો ગુ ગુ બોલો, હા હું કરતર બા, તા કે ગોદડા ધોવા ગયા, તાર બાપા ક્યાં છે? એ આઠિયું ખેંવા ગયા. અને આરી સિસ્ટમ કેવી છે નારાયણભાઈ બોલો, જો ખેતર ખેડી આવે ભાઈ, પછી અંદર કાહા વીણી આવે બાય, સાહ પાડી આવે ભાઈ, કપાસ સોંપી આવે બાય, બેલી આકી આવે ભાઈ, નીંદી આવે બાય, કપાસને પાણી પાય ભાઈ, વીણી આવે બાય, કપાસને વીણી આવે બાય, કપાસને વેચી આવે ભાઈ, કપાસને વેચી આવે ભાઈ, રૂપિયાનો ગોબો ઉપાડ લે બાય, પાછો હાઠિયો ઘેહી આવે ભાઈ અને ખાઠિયોને બાળી દે બાય. આને મિત્રો વિકાસ કહેવામાં આવે. એકલા કપાસની હાઠીમાં કેટલી કેટલી વાર મારા ખેડૂત મિત્ર બદલી કેટલી થાય છે? ઇતિહાસ તો જુઓ હાઠિયાનો બેના ભાઈઓ. કોક દી જીંડવાને પૂછો બેના ભાઈઓ, તમે કોક દી જીંડવાને પૂછો. વાત એટલી છે, હા હાસ્યમાં ન કાઢતા વાત, કે જેવી રીતે તમે પહેલી વાર ફોનમાં વાત કરો છો એટલી દૂરી હોય, એટલા દૂર હોવ તો એકાબીજીના વાઇબ્રેશન કામ કરતા હોય છે, શરીરના હાવભાવ ફરી જતા હોય છે ખાલી અવાજથી. સામેથી સહેજ બોલવાનું બંધ થાય તો એટલી પુરુષ ગળગળો થતો હોય. અમુક તો એટલા એટલા ગળગળા થઈ જાય તો આપણે એમ થાય કે આગળ ઓગળી જાય ને ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. બોલો તો ખરા. પણ વાત એટલી જ છે કે સહેજ બોલતા બંધ થઈ જાય તોય સામેથી એમ કે બોલ તો ખરી યાર, કાંઈક તો બોલ. અને જેવા લગ્ન થાય ને 15 વર્ષ થાય, તું મૂંગી માર મૂંગી, આવું ચેન્જિંગ કેમ? પછી મિત્રો હોય તોય ભલે, પરિવાર હોય તોય ભલે, પતિ પત્ની હોય તોય ભલે, બાપ દીકરો હોય તોય ભલે, જે દીકરાને પરણાવી પહટાવીને મોટો કરો એ જ દીકરો તમારા ઘર વચ્ચે એમ બોલે બાપા હવે મારે સામું બોલતા નહીં, નહીંતર મજા નહીં જાય, અને હા કાલ 10 વીઘા નોખી કાઢી નાખજો. આ ક્યાંથી આવે છે? વળી જનરલ આવે છે કાંઈ એક પૂરતી માટે માનસિકતા બદલાવી પડે. વ્યવસ્થાના ભાગરૂપે નોખા થાવ, પણ તમારા આત્મા નોખા ન પડવા જોવે. ભગવાન પાસે, જાયરામ બાપા પાસે એટલું જ માગજો કે બાપા અડધો રોટલો હશે તો અમે પાપા રોટલો ખાઈને પાણી પીને હોઈ જાઉં મારા બાપ, ભલે અમને ભૂખ આવે, ભલે અમારી પાસે સંપત્તિ ન આવે, પણ અમારા પરિવારમાંથી અમને પ્રેમ વગરના ન કરતા, અમે એકાબીજી વગર જીવી ન શકીએ એવો અમને પ્રેમ આપજો. અને બહુ સારી વાત કરી ભાઈએ, ભેગા રહેજો તો કિંમત વધશે. બાપુ પધારો. તમને બીજી વાત કહું કે તમે આ ફ્રૂટ માર્કેટમાં જાઓ, ફ્રૂટ મળતું હોય તો કેરીનો ભાવ વધારે હોય કે કેળાનો? આ ભાઈએ કેળાનો ભાવ વધારે કીધો. ક્યારે ગયા તો શું ને ફ્રૂટ માર્કેટમાં તો કાં શું હોય કે એણે 10 વીઘાની કેળું કરી હોય તો એને હોય ને ભાવ વધારે આવે તો નફો થાય આપણે, આવું બને. પણ કેળા કોઈ દી કેરીની સાઈડ ન કાપી શકે.
સફરજનનો ભાવ વધારે હોય કે કેળાનો? બહુ બહુ આ મુદ્દો સમજવા જેવો છે સફરજનનો. છતાં તમે ફ્રૂટ માર્કેટમાં જશો તો હશે કેળા કરતાં મોંઘી વસ્તુ, તોય તે એની ચીર કરીને તમને દેખ શાકતા જ જાઓ, ન લ્યો તો કાંઈ નહીં, ચાખો તો ખરા. કેરીની ચીર કરી નાખશે, સફરજનની ચીર કરી નાખશે. પણ કોઈ દેવું બન્યું કોઈ કેળું તોડીને આપ્યું કાલ્યો શાકતા જ આવે એમ? હું કામ નો સાળો કરાય, કારણ કે લૂમમાં ભેગા છે. ઓલા ભલે કિંમતીના દીકરા રહ્યા પણ તૂટી તૂટી નોખા પીડ્યા છે, એટલે ગમે એ તમારો ચાખવાનો ઉપયોગ કરી શકવાના. બાકી જે લૂમમાં ભેગા હોય સાળો ન કરાય, ભેગા રહેજો, એક થઈને રહેજો, નકર ડોળા થશો અને શીસરા થશો. પછી હંસ કિનારા છોડી જશે અને બગલાને પનારે પડશો. કવિ કાગ બાપુએ આ ટકોર કરેલી છે. એટલે જરૂરી છે. એનો અર્થ એ નથી કે પાછું પરણીને આનંદ ન કરો, ફરવા જવું તમ તારે. હમણાં તો નવા નવા જે નીકળે ને હમણાં લગ્ન ગાળો નારાયણભાઈ તૂટી ગયા હોય, કેટલો લગ્ન ગાળો. અમે તો રોડે અત્યારે અમે રોડે જ સહી હાવ. એક ભાઈ મને પૂછ્યું, મને કે ક્યાં રહ્યો? હું કહું રોડે રે, મુકામ પોસ્ટ રોડ વાયા ગામ તું ગામ, ક્યાં ગામમાં જાય? હકીકત મને કારકર કેમ થાય કે આપણે સહી ક્યાં ગામના? રોજ નવું ગામ, રોજ નવા માયક, રોજ નવા પબ્લિક, રોજ નવા ભગવાન, રોજ નવા ઉર્ધન. આ સંતોનું હોય તો વાંધો નહીં, પણ અમારે તો લીંબા બાપુની જે બોલાવો ને નાથા બાપાની જે બોલાવો ને, તો અમારું શું જાય, બોલાવી નાખીએ ઘણી. એટલે બધાય ભગવાનને માનીએ, અમારે એવું કાંઈ નહીં. એટલે મૂળ હું ધર્મ સહિત ભૂલાઈ ગયું. હા, બસ માનવ ધર્મ છે, બધાને રાજી રાખીએ. પણ જગતને રાજી કરીએ છીએ એનો એક મોટામાં મોટો અમને ફાયદો એ છે કે અત્યાર સુધીનો સ્ટેજનો એક પણ એવો કલાકાર નથી કે બીમાર પડ્યો હોય ને પ્રોગ્રામ કેન્સલ કરવો પડ્યો હોય. ગમે એટલા થાકેલા હોય, એટલો જર્ની કરીને આવ્યા હોય ફરીને, પણ જેવા સ્ટેજ ઉપર આવીને માઇક હાથમાં આવી જાય ને આંખ વીંચી અને સ્તુતિ કરી લઈ, તો કોને ખબર અંદર કોણ પાવર આપે છે. એટલે ભગવાને બધું બબ્બે બનાવ્યું છે. આંખું બે, વિચાર બે, અંદર બે મગજ કામ કરતા હોય ને, એક હા પાડે એક ના પાડે. એક પાસે તમે હુવો ત્યારે મોટું મગજ હુઈ જાય, નાનું મગજ એક જ જાગતું હોય. અને એમ તમે એમ કહો ને કે માયા ભાઈ, તો નાનું મગજ મોટા મગજને ઠો મારે, દોહું જગાડે ઉઠે તને કે છે. નાનું મગજ કોઈનું નથી પાછું, એમાં કોઈ નામ નથી, ખાલી એટલા નામ પૂરતું જ ડેટા રાખ. જેવા જાગો એટલે આખી આખી સ્મૃતિ આવી જાય, હું કોણ છું, કોનો દીકરો છું, મારું નામ શું છે, હું ધંધા કરું છું. એટલે દરેક માણસ પોતપોતાનો કાંઈક ના કાંઈક ધંધે આવ્યો છે. કોઈક આવા વિડીયો ઉતારવા આવ્યા છે, કોઈ માઇક વગાડવા આવ્યા છે, કોઈ બિલ્ડર લાઇનમાં આવ્યા છે, કોઈ ફેક્ટરી લાઇનમાં આવ્યા છે. દરેક ભગવાને કોઈ ખોટા કોઈને મોકલ્યા જ નથી.
કાંઈકનું કાંઈક કાર્ય કરવા આવ્યો હોય, પણ છતાં તમારા ધ્યાનમાં કોઈ હોય અને એવું લાગે કે અમારા ગામમાં હા આવી એક નવીરો છે, કાંઈ કરતો નથી, એ વાત ખોટી છે. એ ગામની હળી કરવા આવ્યો હોય.